Até a

રજૂઆત કરવામાં આવી હતી આ રજૂઆતને પગલે તાલુકા કક્ષાના અધિકારીઓએ ફલોડ ગામમાં રૂબરૂ મુલાકાત લઈ સ્થળ તપાસ અને માપણી હાથ ધરતા ભ્રષ્ટાચારની પોલ ખુલી પડી હતી તપાસ દરમિયાન અધિકારીઓને જાણવા મળ્યું હતું કે કોન્ટ્રાક્ટરો દ્વારા અંદાજપત્રના નિયમોને નીવે મૂકી અત્યંત હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે આંગણવાડીના રિપેરિંગ અને અન્ય બાંધકામોમાં વપરાયેલું મટીરીયલ એટલું નબળું હતું કે દિવાલ પર માત્ર હાથ ફેરવતાની સાથે જ પ્લાસ્ટર અને સિમેન્ટ રેતીની જેમ ખરી પડતા જોવા મળ્યા હતા આ ઉપરાંત સક્ષમ અધિકારી દ્વારા કાર્ય આદેશ વર્ક ઓર્ડર મળ્યા વિના જ અમુક કામો શરૂ કરી દેવામાં આવ્યા હોવાનું પણ તપાસમાં બહાર આવતા ઉપસ્થિત અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા આ ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચારનો મામલો ધ્યાને આવતા તાલુકા વિકાસ અધિકારીએ કડક વલણ અપનાવ્યું છે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ કામોના બિલની ચુકવણી સ્થગિત કરી દેવામાં આવી છે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તથા ગ્રામ પંચાયત પાસેથી ખુલાસો માંગવાની તજવીજ હાથ ધરવામાં આવી છે વિકાસ

ને ગુણવત્તાવાઈઝ ગુણવત્તાવાઈઝ કામો થતા નથી તો એ બાબતની અમે તાલુકા પંચાયતની અંદરને એ બધી અરજીઓ કરેલી છે ને અમારી એવી માગણી છે કે જે કામ થાય એ ગુણવત્તાવાઈઝ થાય કેમકે ગામના કામની અંદર અમારે રસ છે અમારા ગામનો વિકાસ સારો થાય એવી અમારી માગણી છે જો કે ગુણવત્તા સભર કામ થાય એ બાબતની આપણી અરજીને લઈને કેટલાક અધિકારીઓ ગામની મુલાકાત આવ્યા છે તપાસ કરી અને કયા બાબતની કાર્યવાહી કરી હતી હવે એ બાબતની અત્યારે ને એક શેડના જે અન્ય કામો જે બધા આંગણવાડીનું એ બધું જે કામો ચાલી રહ્યા છે ને જે ગટનનું ને એ બધું કામ પૂર્ણ થયા છે એની અમે બિલ પેમેન્ટ અટકાવવા માટેની અરજી કરેલી છે ને એનું જે એસ્ટીમેટ પ્રમાણેનું કામ નીકળે તો પેમેન્ટ થાય

અરજી કરવામાં આવેલ હતી એ કામોની આજે અમારા તાલુકા પંચાયતના અધિક દ્વારા જરૂરી ચકાસણી હાથ ધરવામાં આવેલ છે અને જેમાં જે જરૂરિયાત હતી અને જે ક્ષતિ જણાઈ આવેલી હતી એ પ્રમાણે ગ્રામ પંચાયતને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને સદર જે કામો છે એનું ચૂકવણું પણ હાલ કરવામાં આવેલું નથી આંગણવાડીની વાત કરવામાં આવે છે જેમાં જે બાળકો બેસા આંગણવાડીમાં એ જે આંગણવાડી રિપેરિંગ જે કામ છે એ કામના હજુ વર્ક ઓર્ડર આપેલ નથી પરંતુ આપના જણાવ્યા મુજબ આ પ્રમાણે હશે તો જરૂરી ગ્રામ પંચાયતને સૂચના આપવામાં આવશે